અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝાલોદ તાલુકામાં આવેલા પેથાપુર ગામે અકસ્માતમાં બાઇક સવારનું મૃત્યુ થતાં પંચનામું કરનાર એએસઆઈએ પંચનામું કરીને લાશ પોસ્ટમોર્ટમ માટે ખસેડી. ત્યારે આ બાબતે ઉશ્કેરાયેલા મૃતક યુવકના પરિવારના પચાસ લોકોના ટોળાએ એએસઆઈ ઉપર હિંસક હુમલો કરતા તેને ગંભીર ઈજા થઈ. આ ઘટનાથી પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ. પોલીસે ગુનો નોંધી અઢાર હુમલાખોરોની ધરપકડ કરી તેમના એક દિવસના રિમાન્ડ મેળવ્યા. ચાકલિયા પોલીસની હદમાં આવેલ પેથાપુર ગામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. બનાવની જાણ થતાં ફરજ પર રહેલા એએસઆઈ સુભાષ નીનામા ઘટનાસ્થળે પહોંચ્યા. તેમણે મૃતદેહનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ સહિતની કાનૂની કાર્યવાહી માટે પેથાપુર સરકારી હોસ્પિટલ ખાતે મૃતદેહને ખસેડ્યો. આ દરમિયાન મૃતકના પરિવારજનો અને ગામ લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે એકઠા થયા. મૃતદેહ હોસ્પિટલ લાવ્યો તે બાબતે કેટલાક લોકોએ અસંતોષ વ્યક્ત કર્યો અને બોલાચાલી શરૂ કરી. પૂછ્યા વગર મૃતદેહ કેમ લાવ્યો એમ કહી ટોળું ઉશ્કેરાયું. બોલાચાલી વચ્ચે અચાનક ટોળાએ લાકડીઓ અને પાઇપો તેમજ પથ્થરો વડે હુમલો કર્યો, જેમાં એએસઆઈ સુભાષ નીનામા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. ઘટનાની જાણ થતાં ચાકલિયા પોલીસના પીઆઈ સંદીપ વસાવા અને પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયું. પોલીસે ટોળાને કાબૂમાં લઈ પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવ્યું. ઇજાગ્રસ્ત એએસઆઈને તાત્કાલિક ઝાલોદની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું. પોલીસે હુમલાના મામલે આશરે પચાસ જેટલા લોકો વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો. અત્યાર સુધીમાં અઢાર આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને તેમને કોર્ટમાં રજૂ કરી તમામના ચોવીસ કલાકના રિમાન્ડ મંજૂર કરાયા છે. બાકીના આરોપીઓની હાલ શોધખોળ ચાલુ છે.
ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગળદાપાટુનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયે. ત્યાં સત્તર એક માણસ, સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.